ના ના, મોડા નહીં પડે, અંદર હતા.
ભરતભાઈ.
ક્યાં રહેવાનું તમારે?
સરખેજ સક્રી તલાવ.
શું મામલો છે?
મામલો મકાનનો હતો કે મકાન અમારા પાડી નાખ્યા. અમારે આગળના 2014ની અંદર અમારા મકાનનો કેસ ચાલુ હતો, સ્ટે મેલ્યો હતો, તો અમને એ લોકોએ રાવા ના દીધા, એ મકાન પાડી નાખ્યા. પણ અત્યારે પણ આવીને પાડી નાખ્યા ને અમને અઠવાડિયાની મુદત કીધી, પણ અઠવાડિયાની અમને 8 દિવસની પણ મુદત ના લી. ને દિવાળી પછી કીધું કે સાહેબ, અમારે આ તહેવાર જતા રહેવા દો અને એના પછી અમે સાહેબ ખાલી કરી દઈશું, તો પણ કોઈને માન્યું નહીં અમારે કીધે.
કેટલા વર્ષોથી રહો છો?
અમારા વર્ષો અમારે તો અહીંયા 1972ની આગળના રહીએ છીએ અમે, પણ અત્યારની તારીખની અંદર અમારે 1982નો પુરાવો બી રજૂઆત છે અમારી જોડે. એમાં કેસ કર્યો, કલેક્ટરમાં કર્યો છે, હાઈકોર્ટમાં બધે કેસ ચાલુ છે અમારે. હરેક જગ્યાએ જઈને અમે અરજી આપેલી છે સાહેબ.
હવે શું માંગણી છે સરકાર?
અત્યારે અમારી માગણી એક જ છે કે સાહેબ, અમને મકાન આપો તો અમે મકાન આપી દો તો અમે ખાલી કરી દઈએ સાહેબ.
આજે કેટલા મકાન તોડ્યા અને કેટલા મંદિર તોડ્યા?
મંદિર અત્યારે અમારે અહીંયા જેટલા હતા એટલે મંદિર ચાર ચાર મંદિર તૂટી ગયા. પછી અહીંયા 22 જેવા મકાન હતા, એ 22 મકાનો તોડી નાખ્યા.
હવે તમે લોકો ક્યાં જશો?
અમે સાહેબ એ જ કહીએ કે અમને મકાન આપો, તમે જતા રહીએ. અત્યારે સાહેબ અમારે કઈ જવાનું?
અત્યારે સાહેબ, અમારી પાછળ નાના નાના છોકરા, અમે તો કમ મહેનત મજૂરી જઈએ કાંઈ સાહેબ, 5-25 લાઈન 5-25 વપરાઈ જાય સાહેબ. અમે કઈ લાઈન પૂરું કરીએ સાહેબ? અત્યારે તમને ગમે કોઈ જગ્યા આપો કે ગમે તે હાલો, તો અમે ત્યાં જઈને રહીએ સાહેબ. હવે અત્યારે જવું કઈ સાહેબ અમારે?
શારદાબેન.
કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અમે 72ની સાલના મોહલ્લા છે, 50 વર્ષના.
શું શું ડોક્યુમેન્ટ છે તમારી જોડે?
અમારા ડોક્યુમેન્ટ તો બધા હતા, એ બધા બધા રજૂ કરેલા છે. બધે ઠેકાણ ઠેકાણ બધે રજૂ કર્યું હોય. એક જ ઠેકાણ રજૂ કર્યા. હમણાં કે તમને મકાનો આપશું આપશું, કે તમારે જે હોય બધું ડોક્યુમેન્ટ તમે રજૂ કરો, આપો. તમારે તો તમે હાજર થાવ. અમે પેલે જાઓ, અમે હાજર થતા હતા, છોકરા બચ્ચા લઈને હાજર થતા હતા. તમને કે તમને મકાનો આપી, તમે મકાનો ખાલી કરો. અમે મકાનો છો તમે ખાલી કરી દઈશું સાહેબ. અને અમે બધે અમે એક એક ઠેકાણે અમે અમારા કાગળે છે પહોંચી ગયેલા છે. નરેન્દ્ર મોદી કે એના મકાનો તોડો, એના મકાનો આપો, એના રહેવાસ ના હોય એના રહેવાનું આપો. સરકાર પણ કે આવી રીતે અમારી માગણી છે, આવી રીતે અમારા કાગળ પહોંચ્યા છે, અમે શેઠ પહોંચ્યા છે. અત્યારે હાલ અમારા સગવડ નથી. અમે 1982નો અમારો પુરાવો છે સાહેબ. હા, અમારો પુરાવો છે. અત્યારે એ પુરાવો અમારા અંગત છે. નાના નાના છોકરા અત્યારે અમારે, અમે અત્યારે નોટિસ આલી, અમે અત્યારે એટલી માફી માગી કે સાહેબ, અમે દિવાળીના અમે વ્યાજો પૈસા લઈને અમે ધંધો કરવા માટે લાયા છે. તમને હાથ જોડી, તમને પગે જોડી અને આટલી દિવાળી છે, તમે કહેશો તો અમે હાથે હાથે મારું અમારું સામાન કાઢી લેશું, પણ અત્યારે અમને મારશો નહીં, ચૂરશો નહીં અમને. અને અમને ગરદન પાટે બહુ જ માર્યા બધાના, ડબ્બામાં બેહાડી દીધા, ડબ્બામાં બેહાડી દીધા બધાના. અને અત્યારે અત્યારે ખાલી કરાવીને બધા કોઈ 50 પોલીસની ગાડીઓ આવી, 50 લેડીસો આવી અને અમને માર ચૂર બહુ કર્યા. અને અત્યારે બધા બેસી દીધા. જો હવાનું અમે ખાધું નહીં, પીધું, અમારે પણ પૈસાનો સગવડ નહીં, કાંઈ રૂપિયાનો સગવડ નહીં. પૈસાનો સગવડ તો અમે ગમે ત્યાં નાનું મોટું મકાન લઈ, જગ્યા લઈ, પણ હાલ અમારે પણ કશો સગવડ નથી, તો અમે જઈ જા. અમને કાંઈક અમને સગવડ કરો. અમારા નાના નાના બચ્ચા હવે તો ઠંડી પર, બીજું પર મચ્છર કરી ખાય, ભાઈ હાપ આવે, ડેડવા આવે, અમને કરી ખાઈ જાય. ત્રણ ત્રણ માણસો અમારા મરી ગયા છે, તો એમણે બધે સંભળાવ્યું છે, અમે બધાને કહેવડાવ્યું છે. બધા જેટલા મરી જાય કેટલું કર્યું છે સાહેબ. અને.